મેં તમને કાલે પણ ચેહરમાનું મંદિર બતાવ્યું હતું. અમદાવાદમાં આવેલું ગોરના કુવા આગળ માં ચેહરમાનું મંદિર છે. તમે જુઓ, ખૂબ સરસ ડેકોરેશન કર્યું છે. આજે માનો જન્મદિવસ છે મિત્રો. તમે જુઓ, આજે હું તમને દર્શન કરાવીશ. મેં તમને ડેકોરેશનનું તો તમને ડેકોરેશન બતાવ્યું હતું, પણ અત્યારે ખૂબ સરસ ફુગ્ગાથી, જેમ કે આપણે બાળકનો જન્મદિવસ ઉજવીએ છીએ ફુગ્ગા લગાડીને, એવી રીતે અહીંયા પણ બહુ મસ્ત રીતે ડેકોરેશન કર્યું છે. અંદર હવન ચાલે છે. તો ચલો મિત્રો, આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. અત્યારે રવિવાર છે એટલે માતાજીનો વાર રવિવાર કહેવાય, તોય પણ આજે રવિવાર અને વસંત પંચમી એટલે આજે ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવ્યા છે. તો ચલો આપણે અંદર જઈને દર્શન કરીએ. મિત્રો, તમે જુઓ કે ઢોલ નગારા સાથે સરસ અહીંયા વાગે છે. મિત્રો, તમે ઉપર જુઓ, ડેકોરેશન કેવું સરસ કરવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે અને મિત્રો, હવે ચલો આપણે મંદિરમાં જઈને માતાજીના દર્શન કરીએ. તમે જોઈ શકો, આપણે ફૂલનું ડેકોરેશન અમે બતાવ્યું હતું અને અહીંયા હેપી બર્થડે લખેલું છે.
મિત્રો, તમે જુઓ ઉપર જ્યારે ડેકોરેશન થતું હતું ત્યારે અમે તમને બતાવ્યું હતું, અત્યારે કમ્પ્લીટ છે અને બધા રિયલ ફૂલ છે. અને મિત્રો, અત્યારે આપણે માતાજીના દરબારમાં ઊભા છીએ. માં ચેહરમાના આજે જન્મદિવસ છે. તમે જુઓ કે ખૂબ સરસ શણગાર કર્યો છે માને. મિત્રો, આ છે અમદાવાદમાં આવેલું જશોદાનગર ચોકડી આગળ ગોરના કુવાવાડીમાં ચેહરમાનું મંદિર છે. મિત્રો, જો અમદાવાદમાં રહેતા હોય અને નજીકમાં હોય તો એક વખત અવશ્ય અહીંયા આવીને દર્શન કરજો. જેથી આજે વસંત પંચમી છે, ખૂબ સારું આજે માના દર્શન કરો તો. અને એમાંય રવિવાર છે આજે. જય માં ચેહર ભવાની, જય માં કેસર ભવાની. મિત્રો, દર્શન કરી લેજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ લિંક તમે તમારા મિત્રોને, તમારા ફેમિલી વાળાને મોકલજો, જેથી આજના દિવસે માતાજીના દર્શન કરી લે. મિત્રો, એક બીજું હું તમને બતાવું કે અહીંયા ખૂબ સરસ લખેલું છે માં ચેહર. તમે જો, આ શણગાર કર્યો છે અને સરસ માનું નામ લખ્યું છે માં ચેહર. મિત્રો, મને તો ડેકોરેશન ખૂબ જ પસંદ આવ્યું છે. તમને કેવું ડેકોરેશન પસંદ આવ્યું? આ રિયલ ફૂલનું છે, તો એક વખત અવશ્ય કોમેન્ટમાં લખજો. હવે મિત્રો, આપણે જે રમેશભાઈ છે, આપણે અહીંયા મિત્રો જે સેવા આપે છે, આપણે એમની સાથે વાત કરીએ. જય માતાજી.
માતાજી. એ પેલા બેનને, બીજા બેનને બોલાવી લો.
જે લાઈવ ચાલે છે, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો
હું 28 વર્ષથી આવું છું અત્યારે અહીંયા.
અને આજના દિવસે કેવું લાગે છે?
આજના દિવસનો તો માહોલ જ આખો અલગ હોય છે અને હું 28 વર્ષથી આવું છું. વસંત પંચમી મારે મિસ થતી જ નથી 28 વર્ષથી. ને હું આ વખત તો સ્પેશિયલ લંડનથી વસંત પંચમી કરવા માટે જ આવી છું અને હું શનિવાર તો પાછી રિટર્ન છું.
એટલે તમે ક્યાંથી આવ્યા છો?
અત્યારે હું રહું છું અમદાવાદમાં. હું મંદિરમાં સેવા આપું છું. રવિ, મંગળ, ગુરુ 28 વર્ષથી ભરું છું અને હું સ્પેશિયલ અત્યારે લંડન હું હતી, વસંત પંચમી માટે સ્પેશિયલ હું અહીંયા આવી છું.
અચ્છા, લંડન થી તમે અત્યારે સ્પેશિયલ આયા છો.
હા, વસંત પંચમી માટે જ આવી છું. અને મારે અને મારા છોકરાને વસંત પંચમી મિસ થાય ને તો અમને બિલકુલ ના કે અમને રડવું આવે. નોન સ્ટોપ 28 વર્ષથી હું વસંત પંચમી અહીંયા હોઉં છું જ.
આ કેટલા દિવસથી તૈયારીઓ ચાલે છે?
2 થી 3 મહિનાથી તૈયારીઓ થાય છે. આમ તો 6 મહિનાથી ચાલે, પણ વધારે પડતી 3 મહિનાથી બધી તૈયારીઓ થાય છે. અને માતાજીનો તો અપરંપાર છે. મારા તો એટલા બધા અનુભવ છે કે જે ચોપડી લખું ને તો એ ખૂટે નહીં, એટલા મારા માતાજીના એટલા બધા અનુભવો છે.
માં ચેહર તો હાજરા હજુર છે.
માં છે તો હાજરા હાજર છે. અને અમુક ટાઈમે સંકેત બી માતાજી આપે છે કે જો આ તારું કામ કર્યું, અને જો શ્રદ્ધાથી જે ભક્તિ કરે, શ્રદ્ધાથી જે માને ને એના માટે માં ચેહર છે, છે ને છે જ.
કે છે ચેહર જેનો હાથ પકડે એને તારી દે.
ચેહરમાં હાથ પકડે એના માતાજી હાથ છોડતા નથી. જે ચેહરને બોલ્યું એ ગયું, અને ચેહર કરે મેલ તો થાય લીલા લે.
100% સાચી વાત છે. ચેહર કરે મેર જ હોય છે, જે ચેહર માને.
ચેહરમાંની મેર તો અપરંપાર છે કે મારા ફેમિલીના બધા જ એટલા બધા ચેહર માતાથી એટલા બધા કે કંઈ પણ અમને તાવ આવ્યો કે દવા લેવાની હોય, શરદી થઈ, તો અમે ચેહર માતાને પૂછીએ, માતાજીને, રમેશભાઈને પૂછીએ કે ભાઈ અમારે આ વસ્તુ છે, શું છે. અત્યારે મારો દીકરો લંડનમાં છે, દરેક સ્ટેપે માતાજીને પૂછીને જ આગળ વધે છે.
ખૂબ સરસ એમણે એમનો અનુભવ કીધો અને માતાજી માટે એમને કેટલો ભાવ છે એ એમને કીધો. ખરેખર ચેહર માને ભજે એ કોઈ દિવસ માણસ નબળો નથી હોતો, માં એને હંમેશા ઊંચો જ રાખે છે. તો મિત્રો આપણે માના દર્શન તો કર્યા, હવે આપણે દાદાને મળી લઈએ જે એમના અહીંના મહંત છે રમેશભાઈ મહારાજને. હું તમને ઝલક બતાવું, અત્યારે વાત નહીં કરાવું, પણ એમને આપણે દૂરથી દર્શન કરી લઈએ. મિત્રો લાઈક અવશ્ય કરજો, શેર કરજો, જેથી આ વિડીયો તમારા બધાને રિલેટિવને મળે, જેથી માતાજીના દર્શન કરી શકે આજના દિવસના. તો મિત્રો અહીંયા આપણા જે રમેશભાઈ મહારાજ છે એના મંદિરમાં સેવા પૂજા કરે છે. આપણે તમે જોઈ શકો, એમના દર્શન કરી લો, દૂરથી બેઠા છે. ને હું અહીંયાથી તમને બધા યજમાનો બેઠા છે, તમે જોઈ શકો છો. અને ખૂબ સરસ અક્ષર લખ્યું છે, હેપી બર્થડે, માં ચેહર માનું હેપી બર્થડે લખ્યું છે.
મિત્રો, આ મંદિર અમદાવાદમાં જશોદાનગર ચોકડીથી અંદર આવશો એટલે ગોરના કુવાવાડીમાં ચેહરમાનું મંદિર છે. જશોદાનગર ચોકડીથી આવશો તો તમને અંદર મળી જશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય લખજો. જો હજી દર્શન કરવા હોય માતાજીના તો હા કે નાનો જવાબ લખો, જેથી હું લાઈવ રાખું ચાલુ, કાં તો પછી હવે અત્યારે લાઈવ અહીંયા જ પૂરું કરું. મિત્રો, અહીંયા ચૈત્ર મહિનામાં પણ ખૂબ સરસ માતાજીનો અહીંયા હવન થાય છે. નાની નાની કન્યાઓને આઠમ નોમના દિવસે જમણવાર હોય છે અને ખૂબ જ એટલે ખૂબ ખૂબ અહીંયા ગિફ્ટો આપવામાં આવે છે. નાની નાની દીકરીઓને પગ ધોઈને ચુંદડી ઓઢાડે છે અને દીકરીઓ એટલી રાજી થાય છે ને અહીંયા કે એ લોકોને એટલી બધી ગિફ્ટ આપે છે, ગિફ્ટથી રાજી થઈ જાય છે.
और भगवान के बैठे जपत भगवान
તો આપણે રમેશ મહારાજને આપણે થોડી વાત કરીશું, કોશિશ કરું છું.
અને તેમના ભગવાન વિઘ્નેશ્વર દાદા જેટલી સિદ્ધિ લખ લાભ સાથે તેમના ગણપતિ પૂજા પાણી તમારા મંદિર આપણી સાથે પૂજા
દાદા અત્યારે અંદર દાદા ગયા છે, જો મોકો મળશે તો આપણે વાત કરીશું. અંદર બતાવીએ.
વક્રતુંડ મહાકાય.
અહીંયા ઘણા દૂરથી બધા આવ્યા છે અને ફૂલનો પણ અહીંયા ચાલી રહ્યું છે. તો મિત્રો, બધાય દર્શન જો કરી લીધા હોય અને તો કહેતા હોય તો હું અહીંયા લાઈવ પૂરું કરું. તમે એક વખત અહીંયા જુઓ, બધા અહીંયા સેવા આપવા બેઠા છે, ફૂલની સેવા કરે છે. નાના મોટા બધા જ અહીંયા જે છે સેવા કરે છે. મિત્રો, ચલો ફરી વાર માત કી જય. તો એક વખત ફરીવાર આપણે મંદિરમાં જઈશું, માતાજીના દર્શન કરી લઈશું.
તો મિત્રો, ફરીવાર હું અહીંયા મંદિરમાં આવી છું, તો તમે દર્શન કરી લો માતાજીના. આજના દિવસે આજે ખૂબ સરસ દિવસ છે, રવિવાર છે અને માં ચેહરમાનો વાર કહેવાય અને એમાંય વસંત પંચમી છે. તો મિત્રો, તમે દર્શન કરી લો. મિત્રો, ફરીવાર હું કહું છું કે આ અમદાવાદમાં આવેલું છે માં ચેહરમાનું મંદિર, ગોરના કુવાવાડીમાં ચેહરમાં કહેવાય છે. તો મિત્રો, જશોદાનગર ચોકડીથી તમે અંદર આવશો એટલે ગોરના કુવાવાડીમાં ચેહરમાનું મંદિર આવી જશે. સેવન ડે થી પણ તમે સેવન ડે થી સર્ચ મારશો તોય આવી જશે, ગૂગલમાં તમે સર્ચ મારશો તોય આવી જશે. મિત્રો, અહીંયા આવજો, અહીંયા માને કોઈ જ બાધા નહીં, તમે તમારા મનથી બાધા રાખો, અહીંયા કોઈ પણ બાધા આપવામાં આવતી નથી. અને તમે અહીંયા બાધા તમારા મનથી રાખશો, માં 3 જ દિવસમાં માં પૂરી કરે છે. પછી જેવો આપણો ભાવ મિત્રો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ વધુમાં વધુ શેર કરજો, જેથી આજના દિવસમાં આ વિડીયો બધાને મળે, જેથી માના દર્શન થાય. જય ચેહરમાં, જય દાદા, જય મા મોગલ.